આ છે વાલા મર્દો વાલા એરિયા, છે વાલા મર્દો વાળા એરિયા,
મારું ઉડ્યું. આ તો કાપીને મેં લીધું, પણ આ તો ફોર ચાકડું હોય, નહીં ઉપાડું. અરે ઉપાડું. અરે ઉપર કે હા, કોનો વજન નહીં પણ હુકું છે ને એટલે મને ખબર ઉપડી જાય. આમ કાઠી ઉપાડવા દે, નમા દે. અરે આમનું લબડ્યું. હા, એ ઉપર તું ઉપર કોણ તો નહીં મેલું.
મર્દો વાળા એરિયા.
એ બાપા,
શું કરો છો કાબરે?
આ બસ લાકડો તો તો લાકડો.
લાકડું ઉપાડો હો તાણી
ઓએ ના ના, આ તો કભા કરીને ક્યાં લઈ જાવ, ઉપાડતો નહીં લગી રે.
એવું હો તો નહીં ઉપાડતું?
ઓએ નહીં ઉપડતો વળી.
લાવ હું ચેક કરું, ઉપડો હું જોઉં.
હાલે તમે હાલ કોક ગાતા હતા ને કોક મર્દો વાળા એરિયા ઉપાડો તન
હોવે હોવે, એટલે નહીં ઉપડતું
તો ગોટું ગીત ના કહેવાય.
કેમ?
તાઈ ઉપાડી નહીં કહેતા લાકડું.
એટલે ચોથી ઉપડો મૂળમૂળ હાન.
વાપરો જો, આ કભા કરીને લઈ જાઓ અને તમારા ડોસીને કહેજો કે રોધવા કોમમાં આવશે.
હા હા,
હા તો કાબરે તું પાડી.
આ છે એરિયા મર્દો વાળા એરિયા.
રવાજો રવાજો, નહીં મેળાવે. ડોસી વાળા એરિયા કો ડોસી વાળા
કેમ મેં નહીં આવે? કેમ મેં નહીં આવે?
નહીં લગી રે મેળાવે. આ ઉપાડવું તો સવાનો બાબા.
હા હા, અને તાઈ જૂનો રસ્તો કેવો થઈ ગયો છે, પણ શું કરવા સારો હેડવું પડે, આમ જ જવું છે. વાગી જ વાગી ત્યાં કે આપણું જૂનું નેણ્યું છે બાપ દાદાનું, તો હું જ હેડવા વાળો છું. અન્યા તારી કોટે છે ને, પણ નીકળવાનું છે જ. હા, કાયદેસરનો રસ્તો કાયદેસર હેડવું પડે. હવે તાણી શું કરવા રસ્તામાં છે પણ. આહા, અને તઈ રસ્તામાં હાર્યું ઊંચું છે ચાલ, કશું નહીં, કાયદેસર કાયદેસર હેડવું પડે. ઓય નતો રસ્તો, ઓય રસ્તો હતો. કાયદેસર કાયદેસર આવાની એરિયામાં આવ્યો છું. આવા જાજે કે હા, કાયદેસર કાયદેસર રસ્તો. હેટ તેને હેડવાનું શું કાર આમ હેડવું પડે, કાયદેસર કાયદેસર. અહીંયા જાય ચેતનજી ઘેર જાય રસ્તો. આ છે ને રસ્તામાં કોને બાઈક મિલ્યું છે? હા, સાઈડમાં કઈને જ જવાનું. પણ અહીં પણ રે આખો દાડો રસ્તામાં નહીં મેળવાનું. હા, પેલો રસ્તો નવો પાડે છે. શું કરો, નવા રસ્તે જા, જૂના જ રસ્તે જવાનું, ઘરમાં જવાનું છે. ચેતનજી શું કરે, રસ્તા શું ખુરશી મિલી છે, સાઈડમાં રાખો. હા, આ મકા પોટું કરવાનું, આ મકા શું પગ કર્યા છે, ફેર નાખું. કાયદેસર ને કાયદેસર પણ ને. હા, કાયદેસર ને કાયદેસર જ હોય ને. અને આ તારી ખુરશી કાયદેસરમાં ના આવી લે. આમ રે બીજું કોઈ હવે? હા, અરે છોકરો છે કાયદેસરમાં નહીં હું કાયદેસર ઉભું રહેવાનું, આટલાથી હલતો નહીં. કાયદેસર, હા, કાયદેસર જ ઉભું રહેવાનું. ટોપી પણ જાય છે કાયદેસર. ચેતન ઓટોમેટિક
હા, એ તું એ શું કરી?
મોરાના બધું કાયદેસરમાં હેડવા વાળો છું.
તું ઓય આવ્યો ચોકણ?
ઓય છે ને, કાયદેસરમાંથી આવ્યો છું.
એટલે પણ આ રસ્તો હોય નતો,
રસ્તો તમે હાલ પાડો છો,
એટલે રસ્તો ચાંદનો સા દરવાજો કહેવાય વાના.
દરવાજો ના કહેવાય યાર. આ કાયદેસરનો રસ્તો ને હારે કાયદેસરનો રસ્તો છે.
અને આ છોકરો હાલ આટલો ઊભો તો નીકળ તો મિલ્યા.
કાયદેસરમાં
એટલે કાયદેસર કાયદેસર હ શું તારા?
બધું કાયદેસર જ છે, નિયમ તોડવો નહીં.
ચમ અને મારા ઘરે આવ્યો ચમ તું કે?
કાયદેસર કરવા હજુ તો બાકી છે કાયદેસર કરવા.
એટલે કાયદેસર હ શું તારું હ શું કે પેલા
તમને આમાં ખબર જ નહીં પડે, તમારી એન્ડમાં ખબર પડશે.
તનો એન્ડ
એન્ડ આવશે તો તમે જોજો. હા,
તો આયો શું કરવા ઘરે કે
કાયદેસર કરવા કેટલી વખત કહેવાનું?
શું કરવું લેવાનું?
કશું નહીં, કાયદેસરમાં રહેજો. પાછા હાલો આપણા જા. હા, હવે કાબરીના કેમ કાયદેસર કરવા.
હા પમતાઈ લાકડું લાયો.
હા હા,
જીતે બી લકડી મરતે બી લકડી, દેખો લકડી કા તમાશા.
તમે છે ને કાયદેસર લાખ રૂપિયા કામ પડે તો ન ચાલ.
હા
અત્યારે
કેમ કાયદેસર?
તમે મિલ્યા છો, હું મિલ્યા.
પણ શું કરવા હું લાયા છું? ભાઈ કપો દુશો સાઈ કેમથી લાયા એટલે?
પણ શું કરવા લાવવું પણ કાયદેસર પડ્યું કામ પડી રાખો.
એ
ના પાપ થાય, હું નહીં સહન થાય મારાથી. તમે કઈ દીધું?
અલ્યા તારી ઓનું ફરી શકશું પમતાઈ કેટલા છે?
હા કઈ ના, લાકડું કાયદેસર ત્યાં કેમ પડ્યું તું?
કમ્પ્લીટ છે. લાકડું લાવો કે પછી તમે કાયદેસર કાયદેસર કેમ હોય કણ આયા છો?
પણ આ લાકડું હોય નહીં મેળવાનું, આ કાયદેસર નહીં નહીં.
કેમ?
આ અને તાન આ બહેણી પે તગારો તગારામાં ડમલું કેમ આવું કાયદેસર? ના, કાયદેસર નહીં આવ્યું અહીંયા. કાયદેસર આ આમ કાયદેસર છે. કાયદેસર બહેણીને વજન લાગે. આ બધું ઉપર મેલો તો
સારું સારું કીધું, મને નથી ખબર માતાજીના
એવું તો થોડું મગજ વાપરો.
તમારે જેવું નહીં ને એટલે.
આ અને તાઈ આ ડોલ ડોલ શું કામ ઊંધી મેળી છે? આ જો પોટલા પાણી છે બગડી જઈ. લો કાયદેસર હમી મેલો.
સારું મેલ દેજો તમે જે મેળવા બીજું રહી ગયું છે.
અને તમે છે ને આ લાકડું લાકડું તમે મિલ્યા હો તો હું મિલ્યા છું.
હા હા લાકડું તો હું મોડા મિલી આવ્યો.
મોડા મિલ્યા છો ફાઈનલ?
ઓવર હવે વધારે મગજ ના ખાતા ને કે આ લાકડું તમારું પોડું રંગાઈ જાઓ.
હા હા હા, કાયદેસરમાં છેડવાનું તમારે. અહીંયા પસાડ્યું આ બાબા વાગા કંચી નાખો બા.
હા લ્યો જી બાળા જી
લાવ લાવ, હું મેલો. હાચવી હાચવી મેલો ભાઈ.
એ લ્યો.
હા, અહીંયા છે લાકડું, તમે મેલી આવજો.
હા હારું હું મેલી આવું.
હા, હું જાઉં છું.
હો હોભળો શું થઈને જાઓ?
હા તો થાય.
કાયદેસરના રસ્તા પરથી જાજો કાયદેસર.
હા, ઓછે મારે તો ઓછે તો આવ્યો, ઓછે ના આવ્યો તો ઓછે જવાનું. હું કાયદેસર કાયદેસર. અને તારી શું કરું? અરે કાયદેસર આ બાપડું ડૂબીને મારી જોતા હમણાં. કાયદેસર કાયદેસર આમ રાખવાનું. હા, ટૂંપો નહીં, પાણી મોટા પે જાય ને મરી જાય બાપડું.
ટૂંપો ટૂંપો નહીં.
એમ નહીં, કાયદેસર. હા, તમે તમારું કામ કરો, હાડો ઉપડો, હું જાઉં છું.
સારું સારું. અલ્યા તારી ઓયનું ફરી ગયું લાગે. મારા નટુજી જોડે જવું પડશે કેમ?
હા, રાજોજી, બોલો, તમે કાયદેસરમાં નહીં.
ચમ?
આ વાંચીની ત્યાં ભય પડી છે, આ વાંચીની ઘરમાં મેલો.
હા, લ્યો, એ આ મૂકી દીધી.
અહીંયા તાણી આ મોતો તમે કાયદેસરમાં નહીં, આ મોતો કાયદેસરમાં નહીં,
ચમ? તને ચેમ હોય
આ મોતો હોય હોય.
એવું?
બેહો તમે, ગમે હો
હા, બેઠો લ્યો.
તમે ને આજ હું બધા કાયદેસરનું કામ કરાવવા ગયો હતો, બધું કાયદેસરમાં જ કર્યું છે.
હા, એવું? હા હા,
અને હવે તમારે કાયદેસરમાં રહેવું પડશે.
એ કાયદેસરમાં જ છો તમે તો.
તમે કાયદેસરમાં નતા.
કેમ?
આ કોણી હોય બચ્યું છે.
અરે અરે, આ તો કોક કોક દા છોકરું રોવે ને એટલે શું એને હેકવા બોધ્યું હોય
હા હા, છોકરું રો હતા એની માં હાલા ગાય ઓય તો બધાને આવે છે.
તો એની માં જ હાલા ગયા ને તારા બાજુમાં બેસીને.
પેલું ભણી લાકડાનું એમાં એકડવાનું.
હા, હાડો, હવે એમાં હેકોડ છે હાર્યું, હાલ છોડ દઉં હમણાં.
હા, સોન જાય.
હા, અને આ પત્ર બરોબર હે ને?
હા, પત્ર નહીં બરાબર, પણ ખાસ તો કરે એટલે ચાલશે હવે.
એવું?
હા
અને કાંઈ કાયદેસર નતો એમ?
હા, કાયદેસર નહીં, આ ઘર જ કાયદેસર નહીં, આમ મોટા કરવાનું હતું.
હા, એવું?
હા તાણી.
હોવે, આ બાજુ સૂર્ય ઉગે એટલે સીધા કિરણો મોય જાય.
હા હા હા, તો ખોટો બરાબર.
બરોબર બરોબર, સાચી વાત છે.
બધું કાયદેસર છે મારું શું, બધું કાયદેસર છે, કોઈ ખોમી કાઢે એવું સજ નહીં ને. કોક તો ખોમી કાઢવી પડશે, મગજ દોડાવવું પડશે.
અલે તારી મારી ઓળખી પહેલથી બેઠા બેઠી છે હોય તો. નટુજી, કોઈ મગજમાં થતું જ નહીં,
હા, કશું નહીં થતું.
કોઈ હેરાન બેરાન તો નહીં કરે ભમતાઈએ.
શું મને હેરાન કરી? હું એને હેરાન કરી દીધા એ.
એવું
તમે કાયદેસરમાં હળવાના બોલો.
હોવે,
પમતે એવું
હા હા,
ફરી શકશું?
એ ફરી નહીં, કાયદેસરમાં બોલો. હમું
આ શું કાયદેસર કાયદેસર કહી રહ્યા છે?
એ જ કહું હું ને, ક્યારના આયા તાણી મને કે કાયદેસર નહીં, આ કાયદેસર નહીં.
કોઈ ચોડી જ નહીં કોઈને.
શું છે? ના રે ના, કાયદેસરમાં હેડાવાળો છું હું તો.
ઓહો, કાયદેસર વાળો હોય આવી ગયો.
હા હા, તમે આવો, કોઈ બેસો.
પણ હું શું કહેતો હતો તમને, બધાના ઘરે ભાઈ તમે આ કીધું કાયદેસર, હ શું કાયદેસર?
હા, કાયદેસર શું ખબર હે?
હા
તાર હોભળો તાણા.
બોલો.
આમાં એવું હતું, હું ક્યાં બેઠો બેઠો કંટાળી ગયો તો હું લાઈન બધાને હેરાન કરું, કાયદેસર કરું, તે તમારે હેરાન કરવા આવ્યો તો.
હા,
એવું?
હા હા,
પણ અમે તો હેરાન થયા, પણ નટુજીને હેરાન કરો કે?
પણ એનો મતલબ એમ કે આ માણસ જ કાયદેસર નહીં.
કાયદેસર નહીં.
હા સાચી.
તાણ
ચામ
ભાઈ જો તને ખબર હે, તમે મોણસ બહુ હેરાન કરો.
એવું
અને જો આ કાયદેસર નહીં, કોકના ઘેર છો ને તો આવી જ ના બે
ચામ
વ્યવસ્થિત બે.
ના, કાયદેસર નહીં.
વ્યવસ્થિત છું હું તો.
અને હું ઊંઝો તો નીકળાય, મને હેરાન કર્યો હોવાની.
અલ્યા તમે કાયદેસર નતા ઊંઘ્યા રહ્યા હો.
એટલે કાયદેસર તો બરોબર હે, પેલા છોકરો હોય બેઠો તો ને ઓય ઊભો કરીને ઓય મૂકી દીધો.
એ છોકરો બાયણા વચ્ચે ઊભો ને કાયદેસર નતો ઊભો.
અને બારી થઈને ચો આબાન આવે હ,
તામ એ જૂનો રસ્તો હતો તમારા.
અને પેલું બાઈક ચો આઘું કરવાનું આવે હ.
અરે રસ્તામાં પડી તો
એટલે પણ રસ્તામાં જ પડ્યું હોય ચોકન જાય જાણી
રસ્તામાં પડી તો કાયદેસર ઘરે મેળવાનું અમીરી.
તો ઘરે તો પડ્યું તું મારા.
તમે ના ખાવા પડે યાર, તમે મગજની દઈ નાખી મારા.
અને અભળો કે
તમે કરે કોઈ નહીં.
હા
પેલું આપણે જૂનું નેડિયું અમુક કરવાનું હોય માતાજીના, તમે કરાયું
થઈ ગયું. હા તાણી હા હું હોહરો હેડે આવ્યો છો ના.
એટલા તાલ મૂકવા ચોકન તૂટી છે.
તો જોયું છે
આ જો
હો ને તાણી એ તો તૂટી જાય એવું તો. કાયદેસર રસ્તામાં ચાલવાનું છે આપણે.
કાયદેસર ના, બરોબર કાયદેસર જ હેડ ઉપર
હા હવે કોકના ખેતરમાં હેડાય ના હેડાય.
ના હેડાય.
હા ભાઈ, આ માણસ જ કાયદેસર નહીં.
હા
હાચું કલો હો.
વાત સાચી.
તાણ આ જો જો તો ચપ્પલ પહેરીને જઈ રસ્તા વચ્ચે આ ચીડા મકોડા મહી નાખી એ જીવ હત્યાનું પાપ ના લાગે?
હોવા.
હા
એ ચમ નહીં વિચારતા?
કામ પર પેલા પણ કોતા વાગા
હવે કોકના હેરાન કરે ને એ પાપ જ છે.
હા, તાણે વાત સાચી છે.
પેલું કાયદેસર ના ગણાય?
શું?
આ ચંપલમાં પેલી ચીડી મરી જાય કાયદેસર ગણાય?
અને તાણી હું બધું ભૂલી ગયો તો અહીં તો.
કાલથી ચંપલ પહેરવાનું બંધ કરી દો.
કાલથી નહીં, અત્યારથી જ હલવાનો ફરવાનું ચાલુ કરું ને,
અરવાણા રખડવાનું
હા બરોબર છે.
બરાબર ને?
હળગાઈ દો ચંપલ.
હા પમતાઈ તમે જબર હલવાણ્યા છો. હુણી હોચે હોપારી હલવાણી એવડી જ છે. હેડો અહીંથી.
ઓ તાણે
શું વાતાણી
હલવાઈ રહ્યા તમે. હવે
અહીંથી હેડું તાર, હું તો બીજું શું કહું?
તમે અમને કાયદેસરના કાયદેસરના પાઠ ભણાવવા આવ્યા હતા.
ના ના
અને બીજી વાર કોઈને આવી રીતે હેરાન ના કરતા હો.
નહીં કરું જો તમે માતાને હું જાણો.
અમે તો ઊંઘ જ જા
અભળો કે
હા
હવે.
બેહો કે નટુજી, હવે કાયદેસરનું થોડું સમજાવી બેહો ઘડી કોમ.
ઓય,
માં આગળ ટાઈમ જ નહીં, હું કાયદેસર જ બેહું છું, નકર બાકી એમને નહીં બેહતો.
એમ નહીં ટાઈમ હતો તાણી હોય હેરાન કરવા આવ્યા હતા તમે.
મારો હું શું જબર હલવાણે તો હવે હેડવા વાળી કરો.
એ બેહો
બેહો બેહો, એ ભમતાઈ બેહો, ચાબા મૂચ્યા.
નટુજી, એ નટુજી, જ્યાં રપો રપ જ્યાં છે
હા, જતા જ રે કે હોય મારા આગળ ના ઉભા રે.
હવે બીજી વાર ઓટો નહીં મારી.
આવા કાયદેસરનું નામ નહીં લઈ. હાલો અમે હેડે તાન હો.
ના હવે હાર હળો બેવું નહીં.
ના ના જઈએ હવે.
ના ના હવે બેજે હેડી.
બે હાર હળો તાન હો. હા, જો કે મારા ઓછા શીખવાડવા આયા હતા કાયદેસર કાયદેસર. આ જમાનામાં તો હારા હંગાત હારા અને ખોટા હંગાત ખોટા. હારું હળો જવા દે તાણ. હવે મને ઓમ ઓમ ઓટો મારી આવું.